સમાચારો વિગતવાર જોઈએ. તાપી જિલ્લામાં વરસાદ બાદ હવે વનરાજી સોળે કળાએ ખીલી ઉઠી છે. જિલ્લામાં આવેલા મોટાભાગના ધોધ પણ સક્રિય થયા છે, ત્યારે સોનગઢનો ચિમેર ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. ડ્રોન કેમેરામાં આ ક્વીન નેકલેસ તરીકે ઓળખાતો ચિમેર ધોધ એ કેદ થયો છે. લીલીછમ વનરાજી વચ્ચે કુદરતી સૌંદર્ય આસપાસ ખીલી ઉઠ્યું છે અને અદ્ભુત આ દ્રશ્યો એ ચિમેર ધોધના સામે આવ્યા છે. જિલ્લાના તમામ ધોધ સક્રિય થયા છે, કારણ કે ઉપરવાસમાં વરસાદ અને આ ક્ષેત્રમાં પણ પુષ્કળ વરસાદ, જેના કારણે નદીઓ બે કાંઠે વહેતી થઈ છે અને આ જિલ્લાના મોટા ભાગના ધોધ સક્રિય થયા છે. અમે આપને આ સુંદર દ્રશ્યો એ સોનગઢના ચિમેર ધોધના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. આ ચિમેર ધોધ એ સક્રિય થયો છે અને તાપીમાં સોળે કળાએ પ્રકૃતિ ખીલી ઉઠી હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. આસપાસ લીલી વનરાજી અને એ વચ્ચે ચિમેર ધોધનો આ નયનરમ્ય નજારો સામે આવ્યો છે. તો તંત્ર પણ એલર્ટ મોડ ઉપર આવી ગયું છે અને ધોધ પાસે ન જવા સ્પષ્ટ સૂચના પણ આપી દીધી છે. ત્યારે ડ્રોન કેમેરામાં આ સુંદર મજાના દ્રશ્યો કેદ થયા છે. તો આજ મુદ્દે સંવાદદાતા દીપક ગામિત ફોનલાઈન પર. દીપક, સોનગઢનો ચિમેર ધોધ એ જીવંત થયું છે, સક્રિય થયું છે અને તાપીનું જે કુદરતી સૌંદર્ય છે સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. દીપક, કેવો માહોલ છે?
અવિરત વરસાદને પગલે જે જંગલ વિસ્તારની જે કુદરતી સૌંદર્ય છે તાપી જિલ્લાનું એ સોળે કલાએ ખીલી ઉઠે છે. વાત કરવામાં તો ખાસ કરીને જે દક્ષિણ સોનગઢના જે ડાંગ બોર્ડરને બધા અડીને આવેલો જે સોનગઢ, દક્ષિણ સોનગઢનો જંગલ વિસ્તાર છે, દર વર્ષે વરસાદ પડવાની સાથે એનું જે સૌંદર્ય છે લીલુંછમ એ ખીલી ઉઠે છે. અને વાત કરવામાં આવે તો સોનગઢ તાલુકાના ચીમેર ગામ આવેલો ચીમેર ધોધ એ લગભગ 300 ફૂટથી બી વધુ ઊંચાઈએ તે પડતો ધોધ એ પ્રવાસીઓમાં એક આકર્ષણનું કેન્દ્ર બન્યો છે અને વરસાદ પડતાની સાથે જ જીવંત થઈ ગયું છે. તેના આહલાદક દ્રશ્ય આ કેમેરામાં, ડ્રોન કેમેરામાં કેદ થયા છે અને જેને માણવા માટે આ દૂર દૂરથી પ્રવાસીઓ આવી રહ્યા છે. શાંત વાતાવરણમાં 300 ફૂટથી ઊંચાઈએ પડતો ધોધ એ ખાસ કરીને પ્રવાસીઓમાં ખૂબ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. જી અંકુર.
બિલકુલ દીપક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.